ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા હાલ પેજ પ્રમુખ બનાવવાનું અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અગાઉ ડોક્ટરો સાથે પેજ સમિતિનો કાર્યક્રમ યોજ્યા બાદ હવે વકીલો સાથે પેજ સમિતિનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં નામાંકિત વકીલો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ભાજપ પ્રદેશ પ્રમુખ બનતા જ નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતા એવા સી આર પાટીલ દ્વારા પોતાની જ પક્ષને મજબૂત કરવાની કામગીરી શરૂ કરી નાખી છે. પાયાના કાર્યકરમાંથી મોટા નેતાને હાલ ભાજપ પ્રદેશ પ્રમુખ બનેલા સી આર પાટીલ દ્વારા પેજ પ્રમુખ અભિયાન શરૂ કર્યું છે, જેમાં વોર્ડ પ્રમાણે પેજ પ્રમુખ બનાવ્યા બાદ શહેરના બુદ્ધિજીવીઓને પણ પોતાની તરફે લાવી રહ્યા છે. અગાઉ તબીબોને પેજ પ્રમુખ બનાવ્યા બાદ ગુરુવારના રોજ સી આર પાટીલ દ્વારા વકીલોને પેજ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા, જેમાં નામાંકિત વકીલો સહિતનાઓ જોડાવા પામ્યા છે.
પાર્ટીના અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા અને આગેવાનો દ્વારા બે દિવસ પહેલા સુરતના ડોક્ટરોને પેજ કમિટીના સદસ્ય અથવા પ્રમુખ બનાવવા માટેનું એક અભિયાન આચર્યું હતું. આજે એમણે એક નવો પ્રયોગ કર્યો. આજે લગભગ સાડી ત્રણસોથી વધુ વકીલોને એમણે પેજ કમિટીના પ્રમુખ અથવા સદસ્ય તરીકે આજે એમણે પાર્ટીમાં જોડ્યા છે. આવા વિશિષ્ટ પ્રકારના વ્યક્તિઓ પાર્ટીમાં જોડાવાને કારણે પાર્ટી તો મજબૂત બને જ છે, સાથે સાથે કાર્યકર્તાઓ જે પેજ કમિટી બની બનાવી રહ્યા છે એમનો પણ ઉત્સાહ આમાં બેવડાય છે. અને એ રીતે જે અભિયાન આખા ગુજરાતમાં પેજ કમિટીના પ્રમુખ અને સદસ્ય બનાવવાનું ચાલે છે, એ અમારું લક્ષ્ય છે પંચોતેર લાખ જેટલા પેજ કમિટીના પ્રમુખ અને સદસ્ય મળીને બનાવવા, એ તરફ અમે ખૂબ ઝડપમાં આગળ વધી રહ્યા છે. એના માટે હું ગુજરાતના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સૌથી વધુ પેજ પ્રમુખ કયા વિસ્તારમાં બને?
કોર્પોરેશનની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈપણ ચૂંટણીની તૈયારી રોજે રોજ કરતો હોય છે, કેમ કે રોજ લોકો માટે કામ કરે છે, લોકો સાથે સંપર્ક રાખે છે, એમની તકલીફો તકલીફોમાં એ મદદરૂપ થાય છે અને આ બધો જ સ્વાભાવિક રીતે મતમાં કન્વર્ટ થાય છે. અને એટલા માટે વિશિષ્ટ પ્રકારના તૈયારી કરવાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જરૂર નથી, કેમ કે સતત સક્રિય છે.
કેટલી સીટો આવશે આ વખતે?
એકસો ને વીસ સીટ સુરતમાં.
ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા શરૂ કરવામાં આવેલા પેજ પ્રમુખ અભિયાન હાલ ચર્ચામાં વિષયમાં છે, ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પેજ પ્રમુખ અભિયાનો કેટલો સફળ થશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.